દીવમાં પૌરાણિક સોમનાથ મંદિરમાં જન્માષ્ટમીના પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. જન્માષ્ટમીના પર્વ નિમિત્તે વહેલી સવારે મંગળા આરતીથી જ વિશેષ પૂજા અર્ચનાની શરૂઆત કરવામાં આવી હતી અને રાત્રે બાર કલાકે ભગવાન શ્રી કૃષ્ણનું આગમન કરવામાં આવ્યું હતું. નંદ ઘેરા આનંદ ભયોના નાદ સાથે સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું.
ભગવાન શ્રી બાલમુકુંદોનો પ્રાગટ્ય ઉત્સવ અમે ધામધૂમપૂર્વક ઉજવીએ છીએ, જે શાસ્ત્રોક્ત વિધિ વિધાન પ્રમાણે અને ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદ પ્રાપ્તિ હેતુ સૌ દીવની જનતા મંદિરની અંદર ઉત્સાહભેર ભગવાનના પ્રાગટ્યના ઉત્સવનો લાભ લે છે. વર્ષમાં બેથી ત્રણ વખત દિવાળી, જન્માષ્ટમી, શિવરાત્રિ આવા દિવસે ભગવાનની સુંદર મૂર્તિ પધરાવીએ છીએ, જે લોકો દર્શન કરી અને આનંદની અનુભૂતિ કરે છે.